નમસ્તે મારા વહાલા વડીલો અને મિત્રો, હું છું તમારી દોસ્ત ખુશી. આજે મારે તમારી સાથે હૃદયપૂર્વક એક વાત કરવી છે. આપણા સમાજમાં એક એવી ઊંડી માન્યતા ઘર કરી ગઈ છે કે જેવી ઉંમર સાઠ વટાવે એટલે માંદગી તો આવવાની જ. આપણે માની લઈએ છીએ કે ઘૂંટણ તો દુખશે જ, કમર તો અકાળાશે જ અને સીડી ચડતી વખતે જો શ્વાસ ન ચડે તો જ નવાઈ. આપણે જ્યારે કોઈ વડીલને પૂછીએ કે દાદા, કેમ છે, ત્યારે જવાબ મળે, બસ બેટા, હવે તો ઉંમર થઈ, આ હાડકાં હવે સાથ નથી આપતા, કટકટ અવાજ આવે છે. પણ મિત્રો, આજે હું ખુશી તમને પૂછવા માંગુ છું, શું ખરેખર આવું હોવું જરૂરી છે? શું કુદરતે એવો નિયમ બનાવ્યો છે કે ઉંમર વધે એટલે બીમાર પડવું જ પડે? જવાબ છે ના, જરાય નહીં. તમને ખબર છે, હાડકાં કમજોર થવાનું કારણ ઉંમર નથી, પણ એને જે ઈંધણ મળવું જોઈએ, જે પોષણ મળવું જોઈએ, તેની ઉણપ છે. આપણા સાંધા એટલે શરીરના મિજાગરા. જેમ દરવાજાના મિજાગરામાં તેલ ન પુરાવીએ તો તે અવાજ કરવા લાગે અને જામ થઈ જાય, બસ એમ જ આપણા શરીરમાં પણ કુદરતી ઓઇલ એટલે કે લુબ્રિકેશન ઓછું થઈ જાય ત્યારે દુખાવો શરૂ થાય છે. આજે હું તમને એવી પાંચ વસ્તુઓ જણાવીશ જે તમારા રસોડામાં જ છે, પણ આપણે તેને ઓળખતા નથી. જો તમે સાઠના છો તો તમારા માટે આ વરદાન છે અને જો તમે ચાલીસના છો તો આ તમારા માટે ભવિષ્યની સુરક્ષા છે. એક, સફેદ તલ, હાડકાં માટેનું સફેદ સોનું. સૌથી પહેલી વસ્તુ છે સફેદ તલ. આપણે તેને ફક્ત શિયાળામાં જ યાદ કરીએ છીએ, પણ ખરેખર તો આ બારે માસ ખાવા જેવી વસ્તુ છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે જેટલું કેલ્શિયમ એક ગ્લાસ દૂધમાં નથી હોતું, તેનાથી અનેક ગણું કેલ્શિયમ માત્ર એક ચમચી તલમાં હોય છે. વિજ્ઞાનમાં તેને હાઈ બાયો અવેલેબિલિટી કહેવાય છે, એટલે કે આ કેલ્શિયમ આપણું શરીર બહુ ઝડપથી પચાવી શકે છે. મારા પાડોશમાં એક નિવૃત્ત આચાર્ય રહે છે, જેમને આપણે સૌ રમેશભાઈ તરીકે ઓળખીએ છીએ. રમેશભાઈને બે વર્ષ પહેલાં એટલો દુખાવો રહેતો કે તે સવારે બગીચામાં પણ ન જઈ શકતા. તેમણે કોઈ મોંઘી દવા ન કરી, પણ રોજ સવારે નિયમિત એક ચમચી શેકેલા તલ ખાવાનું શરૂ કર્યું. આજે રમેશભાઈ સોસાયટીના સૌથી એક્ટિવ વડીલ છે અને વગર લાકડીએ બે કિલોમીટર ચાલે છે. તેમણે મને કહ્યું કે ખુશી, મને તો લાગે છે કે મારા ઘૂંટણમાં નવું એન્જિન ઓઇલ પુરાઈ ગયું છે. કેવી રીતે લેવા? તલને કાચા ન ખાવા, કારણ કે તે પચવામાં ભારે પડે છે. તવી પર સહેજ ધીમા તાપે શેકી લો. જેવી સુગંધ આવે એટલે ઉતારી લો. રોજ સવારે એક ચમચી ચાવી ચાવીને ખાઓ.
બે. મખાના, કેલ્શિયમનો પાવરહાઉસ. બીજું સુપરફૂડ છે મખાના. ઘણા લોકો માને છે કે મખાના તો ફક્ત ઉપવાસમાં જ ખવાય, પણ આ ખોટી વાત છે. મખાના એ સાંધા માટે કુદરતી અમૃત છે. આપણા શરીરમાં જ્યારે વાયુ વધે છે ત્યારે સાંધામાં કટકટ અવાજ આવે છે. મખાના આ વાયુને શાંત કરે છે. તેમાં ફોસ્ફરસ અને પ્રોટીન પણ ભરપૂર છે, જે માંસપેશીઓને મજબૂત રાખે છે. એક બહેન છે નર્મદાબેન. તેમને રાત્રે પગના ગોઠણમાં કળતર થતી અને ઊંઘ ના આવતી. તેઓ રાત્રે દૂધ સાથે મખાના લેવા માંડ્યા. માત્ર પંદર દિવસમાં તેમની કળતર ઓછી થઈ ગઈ અને હવે તેઓ આખી રાત શાંતિથી સૂઈ શકે છે. તેમને કોઈએ કહ્યું નહોતું કે મખાના ખાઓ, પણ તેમણે જાતે આ પ્રયોગ કર્યો અને આજે તેમને ઘણો ફાયદો છે. ખાવાની રીત: સહેજ ઘીમાં મખાના શેકી લો, ઉપર થોડું સંચળ નાખો. સાંજની ચા સાથે જે તમે બિસ્કિટ કે વેફર ખાઓ છો તેને બદલે આ મખાના ખાવાની આદત પાડો. તે તમારા હાડકાને અંદરથી પોલા થતાં અટકાવશે. ત્રણ. હળદર અને કાળા મરી, દુખાવાનો કાયમી ઇલાજ. ત્રીજી વસ્તુ એક અદ્ભુત જોડી છે, હળદર અને કાળા મરી. હળદરમાં કર્ક્યુમિન હોય છે, જે દુનિયાનું સૌથી શક્તિશાળી એન્ટી ઇન્ફ્લેમેટરી તત્વ છે, એટલે કે તે સોજો ઉતારે છે. પણ એક વાત યાદ રાખજો, જો તમે હળદર એકલી લેશો તો શરીર તેને પચાવી નહીં શકે. તેની સાથે એક ચપટી કાળા મરી ઉમેરવા જ પડે. કાળા મરી હળદરની શક્તિને બે ગણી વધારી દે છે. ખુશીની ટીપ: રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી હળદર અને માત્ર એક ચપટી મરી પાવડર નાખીને પીવો. જો તમને ડાયાબિટીસ ન હોય તો થોડો ગોળ ઉમેરી શકો. આનાથી તમારા સાંધામાં જકડાઈ ગયેલું જે પ્રવાહી છે તે ફરી સક્રિય થશે. ચોથું નામ છે અળસી. સાંધાના દુખાવા માટે ડોક્ટરો ઘણીવાર ઓમેગા થ્રી લેવાની સલાહ આપે છે, જે સામાન્ય રીતે માછલીના તેલમાંથી મળે છે. પણ આપણે શાકાહારી લોકો માટે અળસી એ માછલીનો સર્વોત્તમ વિકલ્પ છે. અળસી સાંધામાં કુદરતી ગ્રીસ પૂરું પાડે છે અને કોલેસ્ટ્રોલ પણ ઓછું કરે છે. શાંતિલાલ દાદા નામના એક વડીલ હતા, જેમને બેસવા ઉઠવામાં તકલીફ પડતી. તેમણે અળસીનો પાવડર દહીંમાં નાખીને ખાવાનું શરૂ કર્યું. પહેલાં તો તેમને અજીબ લાગ્યું, પણ એક મહિના પછી તેમને સીડી ચડવામાં જે હાંફ ચડતી હતી અને ઘૂંટણની અકળામણ હતી તેમાં પચાસ ટકા રાહત થઈ ગઈ. યાદ રાખજો, અળસીને ક્યારેય આખી ન ખાવી, કારણ કે તે પચ્યા વગર બહાર નીકળી જાય છે. તેને શેકીને તેનો પાવડર બનાવી લો. આ પાવડર તમે રોટલીના લોટમાં પણ ભેળવી શકો છો, પણ પાવડર હંમેશા તાજો બનાવવો. દસ દિવસથી જૂનો પાવડર કડવો થઈ જાય છે. પાંચમી અને છેલ્લી વસ્તુ છે અડદની દાળ. આપણા પૂર્વજો બહુ જ જ્ઞાની હતા, એટલે જ તેઓ શિયાળામાં અડદિયા પાક ખવડાવતા. અડદની દાળમાં સૌથી વધુ કેલ્શિયમ અને પ્રોટીન હોય છે, જે માંસપેશીઓને હાડકાં સાથે મજબૂતીથી જકડી રાખે છે. ઉંમર વધે એમ માંસપેશીઓ ઢીલી પડે છે, જેના કારણે બધો ભાર હાડકાં પર આવે છે. અડદ આ સ્નાયુઓને ફરી જીવંત કરે છે. રીત: અઠવાડિયામાં બે વાર અડદની દાળ કે તેની ખીચડી અચૂક બનાવો. તેલ કે મસાલા ઓછા રાખવા, પણ અડદને તમારા આહારમાં સ્થાન આપો. નવી અને મહત્વની વાત, સૂર્યપ્રકાશ અને હળવી હિલચાલ.
આ પાંચ વસ્તુઓ તો તમે ખાશો જ, પણ તેની સાથે ખુશી તમને એક નવી વાત કહેવા માંગે છે. ગમે તેટલું કેલ્શિયમ ખાઓ, જો શરીરમાં વિટામિન ડી નહીં હોય તો એ કેલ્શિયમ હાડકાં સુધી પહોંચશે જ નહીં. રોજ સવારે પંદર વીસ મિનિટ કુમળા તડકામાં બેસો અને હા, સાંધાને હલાવતા રહો. સૂક્ષ્મ વ્યાયામ કરો. બેઠા બેઠા આંગળીઓ હલાવવી, પગના પંજા ફેરવવા, આ બધું કરવાથી તમારા શરીરમાં લોહીનું ભ્રમણ વધશે અને તમે જે પૌષ્ટિક ખોરાક લીધો છે તે સાંધાના ખૂણે ખૂણે પહોંચશે. તમારું દૈનિક ટાઈમટેબલ. ચાલો, હવે મૂંઝાતા નહીં કે આ બધું ક્યારે ખાવું. હું તમને એક સરળ રીત બતાવું છું. સવારે એક ચમચી શેકેલા સફેદ તલ નરણા કોઠે અથવા નાસ્તા પછી. બપોરે જમવામાં અઠવાડિયામાં ત્રણ દિવસ અડદની દાળ અથવા અળસીનો પાવડર છાશમાં નાખીને. સાંજે ચા કે નાસ્તાના સમયે મુઠ્ઠીભર શેકેલા મખાના. રાત્રે સૂતી વખતે હળદર મરીવાળું ગરમ દૂધ. વડીલો, આ શરીર એક મંદિર છે. ગાડીની સર્વિસ કરાવો છો, ઘરને રંગરોગાન કરો છો, તો આ શરીરને કેમ ભૂલી જાઓ છો? દવાઓના રવાડે ચડવા કરતાં રસોડાના આ ઔષધો અપનાવો. મને પૂરો વિશ્વાસ છે કે એકાદ મહિનો તમે આ નિયમ પાળશો એટલે તમે પોતે મને કોમેન્ટમાં કહેશો કે ખુશી બેટા, હવે મને ઘણું સારું છે. જો તમને આ માહિતી ગમી હોય તો પ્લીઝ આ વીડિયો તમારા ફેમિલી ગ્રુપમાં, તમારા મિત્રોને અને ખાસ કરીને એ વડીલોને મોકલો જે અત્યારે દુખાવાથી પરેશાન છે. તમારી એક શેર કોઈના ચહેરા પર સ્મિત લાવી શકે છે અને તેમને લાકડી વગર ચાલતા કરી શકે છે. તમે આમાંથી કઈ વસ્તુ આજથી શરૂ કરવાના છો, મને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. હું તમારી કોમેન્ટની રાહ જોઈશ. મળીએ છીએ આવતા વિડીયોમાં આવી જ કોઈ ઉપયોગી અને દેશી વાત સાથે. ત્યાં સુધી હસતા રહો, સ્વસ્થ રહો અને પોતાની કાળજી લેતા રહો. આવજો.